અલ્યા વાઘુ ચાલુ રીલ દો જો. એટલે આપણે તો લડેલા નહીં કોઈ. અલ્યા વાઘુ ચાલુ રીલ દો જો. એટલે આપણે તો લડેલા નહીં કોઈ.
અરે ઉભા રહો ઉભા રહો મિત્રો, જો આ વિડીયો ઉપર તમે ક્લિક કર્યું છે તો એનો મતલબ કે તમે સો એ સો ટકા એસબી હિન્દુસ્તાનીના વિડીયો જોવો છો અને એસબી હિન્દુસ્તાનીના તમે વિડીયો જોતા હોય અને તમે જો તમે આ વિડીયો હજી સુધી નથી જોયો તો ભાઈ જીવવામાં ધૂળ પડી. કારણ કે મિત્રો ભાઈ અત્યારે હું તમારી સમક્ષ એવો વિડીયો એસબી હિન્દુસ્તાનીનો લઈને આવ્યો છું જેને જોઈને ભાઈ તમારું દિલ પણ ખુશ થઈ જશે. કારણ કે મિત્રો સૌથી પહેલાં તો આ વિડીયોની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. The GUJJU news Suresh Prajapati તમારા બધાનું હાર્દિક સ્વાગત કરે છે. જો આ વિડીયો તમે નવા નવા આવ્યા છો તો હું તમને એક વિડીયો બતાવું છું, કારણ કે મિત્રો આપણી ચેનલ ઉપર SB Hindustani લઈને જેટલી પણ અપડેટ હોય એ સૌથી પહેલાં આપણી ચેનલ ઉપર આવે છે. તો મિત્રો આ ચેનલની અંદર તમે જોઈ શકો છો એક વિડીયો છે જે અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે કે ભાઈ નાના નાના ટાબરિયા છે જે વાઘુબા અને ફોમતા કાકાનો એવો રોલ કરે છે, એવી રીતના કપડાં પહેરે છે, ભાઈ એકદમ રિયલ લાગે અને ભાઈ એને જોઈને આપણને મસ્ત મજાની મજા આવે કે ભાઈ તમે જોઈ શકો નાના નાના ટેણિયાનો ફોમતા કાકા અને વાઘુબા પ્રત્યે SB Hindustani પ્રત્યે કેવો મસ્ત મજાનો પ્રેમ છે. અને ભાઈ સાહેબ એમને એસબી હિન્દુસ્તાનીના કેરેક્ટર એવા આપણા હરિભા અને ફોમતા કાકા પણ એમને મળ્યા છે, એમની સાથે વિડીયો બનાવ્યો છે. ત્યારે તમે જોઈ શકો છો કે આ બાળક કેટલા ખુશ છે, એને જોઈને ખાસ આપણા હરિભા અને ફોમતા કાકા તો એથી પણ વધારે ખુશ છે. તો આ વિડીયો જોઈને ખરેખર મને એટલો આનંદ થયો, એટલો આનંદ થયો ને જેની કારણે મેં તમારા સમક્ષ રજૂ કર્યો છે. તો તમે કોમેન્ટમાં જણાવજો કે તમને આ વિડીયો જોઈને કેવો લાગ્યો. આખા હું આખો વિડીયો બતાવું છું તમને, એ વિડીયો તમે જોજો. એની પહેલાં હું તમને જણાવી દઉં કે આપણી ચેનલ ઉપર એક સિરીઝ ચાલુ છે, જેટલા પણ લોકો આ વિડીયો ઉપર એક લાઇક કરે, કોમેન્ટ કરે, સબસ્ક્રાઇબ કરી, કોમેન્ટ પોતાનું નામ અને ગામ કોમેન્ટ કરે એટલે આની આવનારા વિડીયોની અંદર હું તમારું નામ અને ગામ બોલીશ. જેવી રીતે આગળના વિડીયોમાં હું બોલ્યો છું એ બધાના લિસ્ટ મેં બનાવી નાખ્યા છે અને ટૂંક સમયની અંદર એ વિડીયો હું બનાવીશ. તો તમારું નામ અને ગામ આ ચેનલની અંદર બોલાવવું હોય તો તમારું નામ અને ગામ સો ટકા કોમેન્ટ કરી દેજો. તો હવે આગળ આપણે ચલાવતા તમે જોઈ શકો છો આ વિડીયો જોઈને મને આનંદ થયો કે ભાઈ એસબી હિન્દુસ્તાનીના જે ફોમતા કાકા હરિભા છે અને ભાઈ આપણા વાઘુભા છે એમનો રૂલ રોલ કરતા આ બે નાના બાળકો છે ભાઈ ખરેખર ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે, ખાસ કરીને ઇન્સ્ટાગ્રામની અંદર અને ભાઈ ટ્રેન્ડિંગમાં આવી ગયા હોય તો એમ પણ કહેવાય. કારણ કે મિત્રો એ આપણા ફોમતા કાકા જોડે મળ્યા છે અને એમણે લોકો પ્રેમ કરી રહ્યા છે અને ખાસ વાઘુભા વાળો છે એને કહી રહ્યા છે એકદમ રિયલ વાઘુભા જેવા લાગી રહ્યા છે. બાકી તમારે કોમેન્ટ કરવાની છે કે આ બંને છે એ વાઘુભા અને ફોમતા કાકા જેવા લાગે છે કે નહીં એ તમે કોમેન્ટમાં જણાવજો. આગળનો વિડીયો તમે જુઓ, વધુમાં વધુ શેર કરજો, લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે મિત્રો આવા નવા આપણા વિડીયોની અંદર આવા નવા વિડીયો આવતા રહેશે, તો ખાસ લાઇક અને સબસ્ક્રાઇબ કરતા જજો. જુઓ આગળનો આ વિડીયો.
એટલે ગામમાં રાયડો કેમ પડાવો છો?
કને પાડી લાગ્યું?
આ દાદા થઈ ગયા છો, બધાને તમે મારતા ફરો છો, આવા ચમ માથા બારે થયા છો?
મેં તો વધી ગઈ નહીં, મેં તો વધી ગઈ
હે, રાડ વધી ગઈ છે તમારા નોમની.
મફુજી.